Ghargharnibhavai.
ઓળો કર આડો. અલ્યા આ માટી પેનથી લે.
લઉં બાપા, શાંતિ રાખો.
આમ પાણી હોય થાય એવું કર. પેલું કોરું રહી જશે, આ કોરું રહી જશે.
બાપા જતું રે.
ના જાય લ્યા. આખી જિંદગી મજૂરી કરી છે, મને ખબર નહીં પડતી હોય. તોય ફાટી જશે હમણાં. પાડ્યું વાળ. એ મહેમાન, આ તો કઈ રમવાનું મેદાન નહીં, મેદાન નહીં વગર રમવાનું. અલ્યા મારા રાડો વાળો છે લ્યા. એ અલ્યા મહેમાન રવા દે કે હું કામ કરે છે? મારા રાડો વાળો છે ગરબડિયો.
પણ દાદા રમવા દો, કોણ રાડા પાડો છો?
અરે રમવા નહીં આ તો કઈ ખેતરમાં. જા ઘેર જા. અલ્યા પાડ્યું વાર જલ્દી ફાડશે. અલ્યા પણ આ વાને તો લઈને આવ્યો કે ખેતરમાં? અલ્યા એ જપી દો કે ને અને કાઢવો પડશે ગમે તે કરીને. અલ્યા એ લુગડા બગડે ઉપર અમા તમે આલુ હું એક વાર અમા.
આ બાપા હું સહી યુવાના વાદે તમે એક તો.
અલ્યા રઈલો આવ્યો છે અને પાણીમાં આમ દેખાડો તો ખાઈ નાખી, તને ખબર પડે છે કે નહીં પડતી?
બાપા નેના હું એ રે,
તું તમે આ ઉપર તણાઈ જાય છે.
નેના હું બાપા એ રે.
તું હમણાં મને બોલાવરાય લે. પછી કાઢવાનું કર, કાઢવાનું કાઢવાનું કર તું.
બાપા ના જોય તો હું એવું કરું.
હું કહું કે પાડી વાળજે પાછો. એ કોળો વાળ કર. આય, ઓય. અલ્યા ઓય ઓળો કર, એક આ પાણી હેડી જાય છે આમ.
કરું બાપા, એ તો જવા તો દો.
જવાય નહીં જવાનું.
એક તો ખબર બબર પડતી નહીં, બોલ બોલ કરતી. પાણી વાળવા દે કોઈ શાંતિ.
મફત નહીં આવતું પાણી. હવે પેલો બોર વાળો કલાક ગણ છે, ખબર પડશે. આઈ ઓળા કર.
કેટલાના છે ભાઈ સફરજન?
100 રૂપિયા કિલો બે.
કિલો કરો ને.
કિલો કરું?
હા, સારા કરજો, મીઠા હોય એવા. આ ભૈલું ને પછી કાચા પાચા તો ભાવતા નથી. સારા હો ભાઈ, જો ડાઘી વાળો ના નીકળે. પેલું કાચું લાગે છે, સાઈડમાં કરી દો ને બીજું મૂકો.
લો બેન, લાલ મીડે.
ગુની હોય એવું કરીશું. ભૈલું સફરજન લાવું છું તારી માટે.
મારે સફરજન નહીં ખાવા.
તો શું ખાવું છે તારે?
મારે ફાફડા ને Jalebi ખાવી છે.
ફાફડા ને Jalebi?
હા.
અત્યારે કોણ લેવા જાય?
હા.
સફરજન ખાઈ લે.
જીજાજીને મોકલ.
તારા જીજાજી ને બાપુજી ખેતરમાં પાણી વાળ્યું છે, કામ કરે છે. તું નવરો છે, નવરા નથી.
મારે સફરજન નહીં ખાવા, તું મોકલ, જીજાજીને મોકલ અથવા દાદાને મોકલ.
ભઈલું આજે સફરજન ખાઈ લે, કાલે ફાફડા જલેબી લઈ.
મારે નહીં ખાવા સફરજન. માં ફાફડા Jalebi ખાવી દે.
ભાઈ રહેવા દો, સફરજન રહેવા દો. ના પાડે છે. સારું ચાલ, તું ઘરે જા, હું ખેતરમાં જઈને બોલાવતી આવું.
તું જીજાજીને મોકલે ને.
હા મોકલું સંજયને કહું.
પાકું ને?
હા ભાઈલું ઘરે જા.
નકર હમણાં અંગાત જતો રે, હું તો નહીં મોકલી તો.
સારું જા.
હારું હે ભાઈ, જવા દે જવા દે જવા દે, તું જવા દે.
ભાઈલું બાપુજી કાઢી મૂકશે તને આવું કરીશ તો.
જા લઈ જા, જા મોકલ એમને મોકલ જા.
હા હું ખેતર જાઉં, તું ઘરે જા.
સારું.
સંજય
હું સલી તારે એક તો
તડકો લાગે, હું તો ઘરે જાઉં.
ઘેર ના જતી ને કે પેલા બાપો હમણાં બોલછી.
તો બાપુજીનો ત્રાસ છે. બેસું અહીંયા?
બેહી જા. પેલો જા.
હું તો ક્યાંય નહીં જવાની, બેસવા દે હવે.
એ પેલો જો પાડિયું ભરાઈ જાય એટલે મને કે.
એ બધી મને નહીં સમજ પડતી.
તમને ખબર શું પડે હતા?
એ નુકરા, એ બેહવાનું નહીં, કોમ કર કોમ કર. અલ્યા કલાક વાળી પોણી છે, કલાક વાળી વાત તો કોઈ નહીં મેલ્યો તને કને.
બાપા કમ્પ્લીટ તો જાય પોણી.
એક પાડ્યું ફાટ્યું તો તને ખબર છે હું આવું છું. હાલ આવું ગામમાં જઈને વાતો કરવા મંડ્યા છે. બસ લાયા છે બૈરું તે વાતો વગર આગળ હેઠા પડી ગયો છે. એક પાડ્યું ફાટવું ના જોવે.
નહીં ફાટે બાપા.
બાપા વાળી ઈ વાતો કરવા બેસી ના જવાય, કોમ કરવા મેલે છે ને.
એ નાયક નહીં ખલનાયક હું મેં. ઓલ્ડ મેન, એ સંજય, Lattu ભાભી
પણ Lattu ભાભી નહીં, ઓલ્ડ મેને નહીં, છોટું ડોન છે. બોલ, છોટું ડોન નું કામ હોય તો બોલ.
શું છે Lattu ભાભીને?
નહીં વાપરી લે, છોટું ડોન ના દર્શન કરવા કરી દે, પગે પગે લાગુ તો લાગી લેજે.
તને કહું એનો જવાબ આલ ને. શું છે Lattu ભાભી?
નહીં તો નહીં કીધું તને, કેટલી વાર કહું?
એટલે પ્રેમથી નહીં બોલાતું તારાથી?
ડોન છે ને કદી પ્રેમથી ના બોલ, હાઈ પાવર નો હોય, ખબર છે ને તને?
ડોન ભૂલી ગયો પેલો બોધ્યો તો એ.
તારા કોમ હું છે એમ કે છે મને પેલા.
મારે ગમે તે કોમ હોય, શું જો.
નહીં તો નહીં જતો, નેકર ફટાફટ નેકર ઓન કર તું.
એટલે તારું ઘર નહીં યાર, જો દાદાગીરી કરી છે.
મારા જીજાજી નું ઘર છે.
રહેવા દે, તારા જીજાનું એ નહીં, ઓલ્ડ મેન નું.
નેકરવાન કરજે, જીનું હોય એનું હે, નેકરવાન કરે તું. કયું કા આવી છે? 17 વખત કીધું તને, 17 વખત હોય આવા નહીં એટલે નહીં, ખબર પડે?
તારું છે.
કીધું ખરા, મારા જીજાજી નું છે, મગજ મારી ના કર, નકર ઓવર પાવર થઈ ગયું તો મરી ગયે, દોત બત પડી જાય. પાછો એક તો પડી ગયો છે તારા, ખબર છે ને? બોલી છે એટલે દોત નહીં દેખાતું, બીજો પડી જશે એની જગ્યાએ. હા પડી ને, ફટાફટ નેક કરવાનું કરવાનું કર.
હાલ તો નીકળું છું, પણ તું વાતમાં ભેગો થા. હા, ટોટિયા ભાજી ના ઉતારા તો તું જો ને.
નેકર નેકર નેકર, તારા જેવા તો હવે 17 રોજ મળી હતી, નેક કરવાનું કરજે. હે દીવા આવી દે.
હે માતાજી, સારું થયું લાઈટ ગઈ. હે ને સંજય, તડકો કેવો પડે છે, સહન જ નહીં થતો ને.
ખેતરનું કામ તાણે આવું આ નીકળી જાય.
પણ તું કરતો હોય તો મને શું કામ તે બેસાડી રાખે છે?
બાપુ બોલું ના કઈ ગયા તાર કે બે ગયો હોય.
ભૈલું, ભૈલું, ખાધા ફાફડા જલેબી?
હા બોલી. ના બોલી, દાદા તો હજી આયા જ નહીં.
જો જો તારા બાપુજી જો કેવા છે, ક્યાંક વાતે વળી ગયા હશે, ખબર જ નહીં પડતી. બેચારું છોકરું ભૂખ્યું થયું હોય,
આવશી પણ શાંતિ તો રાખો, એટલી બધી ભૂખ લાગી ગઈ.
વાતો કરવા બેસી ગયા હશે કે કઈ હોત તો હું ઘરે કંઈક બનાવી ના દેતી ભૈલું માટે. શું છે તારા બાપુજીને તો.
એ મહેમાન,
બોલો જીજાજી.
ભૂખ સહન નહીં થતી તમને?
ના.
મને કે જે કેવું હોય, ભૈલું ના કે.
જો
નાનું છોકરું છે, મન થાય જે તે ખાવાનું.
એને એની હું
ફાફડા જલેબી વગર પડી ગયા હતા. લગન કેટલી લાઈન લાગી છે, કેટલી લાઈન લાગી છે, કંટાળી ગયો. અડધો કલાક મારે લાઈનમાં ઉભું રહેવું પડ્યું, ખરા તડકો લેવો પડ્યો યુવાના.
Old man
fafda jalebi ખાવી છે. એટલે આ લેખા,
તો જ્યાં
આ પેલા મહેમાન નહીં આયા તે કી ફાફડા જલેબી ખાવી છે મારે.
ઓવા એવું એમ?
ઓવે કેટલી લાઈન લાગી છે બાપા, હું તો કંટાળી ગયો. ખરા તડકે મારે યુવાના માટે જલેબી ફાફડા લેવા જવું પડ્યું.
હું એ તમારા ઘેર ગયો હતો.
તો શું હતું
હું ઘેર એટલો હતો કે તેમ કહું બાબુ અંકલ પાંચસો થોડી વાર બેહું.
તે? લે હેડ ઘેર.
ના ભાઈ, માર નહીં આબુ તમારે ઘેર.
અલ્યા ફાફડા જલેબી લાવ્યો.
આપણા જલેબી તો બરોબર છે બાબુ અંકલ, પણ તમારા ઘેર આવીએ ને તે પેલા મહેમાન નહીં શું આવરા છેલ્લી ટણી કરું પા કે મારા જીજાનું ઘર છે.
હા હા હા, એ એમાં આવ્યું છે તેમાં કાઢવું છે પણ થતું નહીં, એ તો બક્યા કરે, એ મોસ લેવાનું જ નહીં.
ના ના બાબુ અંકલ, ખાલી ખોટો એ મારા એને મારા છે ને અમે છત્રીનો ઓકરો છે અને ખાલી ખોટો ઝઘડો થાય ના કે મને મારા ઘેર જવા દે.
એટલે આ લેખા મારા ભાઈ, હું કહું એ તો કૂતરા ગોળી ભસા કરે, આપણે મોકેશમાં લેવાનું જ નહીં. તું હેડજી ઘેર લે હેડ, ફાફડા જલેબી લાવ્યો હેડ.
ના હું જઉં હેડો તાણ.
અલ્યા મારા ભાઈ હેડ કે લે હેડ, હેડજે લે હેડ હેડ.
હા હેડો.
એવા કૂતરો ભસા કરે, આપણે એવું મગજમાં લેવાનું જ ના હોય.
એ મારે જેવું હતું બાબુ અંકલ કે ઘેર એટલો હતો કે કંટાળે તો હું કહું બાબુ અંકલ પાન જવું અને શાંતિથી બે જણા આજ તો વાતો કરીએ કહું.
હા બાંધ તું તારે.
કોઈ દેખાતું નહીં. તો દાદા છો દેખાતા નહીં.
મહેમાન આવશી, શાંતિ રાખો.
ભૂખ લાગી વધારે
ઓહા.
એટલી કરે કોઈ ઘરમાં પડ્યું હોય તો ખાવાનું ચાલુ રાખો, આવી જાય હમણાં હાલ.
એટલે ઘરમાં પડ્યું એ બધું મારું ભૈલું શું કામ ખાય? એ તો ફાફડા જલેબી જ ખાશે. તારે જબરું છે, હાલ ભૈલું બીજું કઈ ખાય એટલે એનું પેટ ભરાઈ જાય, પછી ફાફડા જલેબી તારે એકલાને ખાવા થાય હે ને?
મારે નહીં ખાવી બાપા,
બહુ ચાલાક છે તું તો. આવશે ભૈલું, બેસ થોડી વાર.
પણ ઈવન ભૂખ લાગી હોય તો એટલી કરે કોક હાલ. આયા આયા જો.
એ આવે.
એ આયા દાદા, આયા દાદા, આયા દાદા, આયા ફાફડા જલેબી લઈને આયા.
આ કરો. આયા આયા જી.
ભાઈ આવ.
હા. જમીન વગર હેઠા પડી ગયા હતા તે.
એટલે
લાવો આમાંથી ઘાસ લાવ. અલ્યા ઓય થાળી લાય.
સારું લાવે ભૈલું, બેસીને ખાઓ તું, ત્યાં સુધી બીજું કઈ બનાવું.
એ હા, એ હા બોલ.
અમારે તો નતા લાયા બાબુ.
હા, હું તને કીધું કે હેડ લે ઘેર, તારે ના લાયો તો હું લાયો છું ને ભાઈ, આ બધું તારું જ છે કે?
લ્યો બાપા,
બરાબર. આમ કરો બરોબર. હા બરાબર, ફાફડા લાવ્યો છું.
થેલી એમ રહેવા દે બાપા,
ના
દોઢશી.
ફોટ રાજા, એક કલાક થયો લાઈનમાં ઉભું રે, નંબર જ નતો આવતો. પછી પબ્લિક બધા ફાફડા Jalebi બધા હરમદારે ખરા તડકો લેવડાય, તારા વગર હેઠા પડી ગયા તારે ફાફડા જલેબી. અમે તો રોટલા ખાઈ મન વાળીએ. લ્યો લે કાકા, ખા જલેબી તું તાર ખા કર્યા ફાફડો જલેબી ઉસકા તું તાર.
મસ્ત છે,
લ્યો લ્યો મહેમાન આલો.
મસ્ત છે બાબુ અંકલ.
લે મહેમાન,
નહીં ખાવા મારો. પેલા હેઠા કર્યા, માં નહીં ખાવા.
કેમ નહીં ખાવા? અલા એને તો ખાલી એટલે આમ લીધું છે, એમાં હોય એઠું થઈ ગયું છે.
એ શું કર્યું ને?
હમણાં હમણાં જેડીએ જેડીએ ઠોચો હમણાં.
માં નહીં ખાવા, તમે ખો.
શું થયું?
Jalebi ફાફડા નહીં ખાવા.
કેમ ભૈલું ખાઈ લે ના?
પેલા હેઠા કરે એમ બધું નહીં ખાવું મારે કશું હવે.
લે ગાય છો હેઠા કરે.
એક જલેબીનું ખુલ્લું લીધું ને એ બિચારા આમ કરીને પકડીને એમાં કે એઠા થઈ ગયા.
માં નહીં ખાવા, નહીં ખાવા, માં નહીં ખાવું.
ખાઈ લે ને ભૈલું, કઈ એઠું ના થયું હોય.
ના ખાવા કોઈ.
ના ખાવા કોઈ નહીં, લે લે સંજ્યા ખાઈ ગયા આપડે.
ખાઈ લે ને ભૈલું.
હા યા ખરા તડકો અમારે લીધો આવવો પડ્યો. એટલે ખા લે ગયા તું તાર ઉસકાય.
સંજય, સેજ લાજ શરમ જેવું નથી તારામાં? મારો ભૈલું રિસાઈને બેઠો છે ને તું બે હાથે ખાવા માંડ્યો છે.
મહેમાન હજી આવી તો હવેલું છે.
પણ બાપુજી, પહેલું તમારે મારા ભૈલુને ના અપાય?
આ મહેમાન છે મારે, Lego મારે અડધી રાતી કોમ આવે છે.
લેગાભાઈ તો ઘરના માણસ છે, મારો ભૈલું મહેમાન છે.
Lego ગમે તેવો મારે રાતના 12 વાગે પહોંચમાં આવે છે.
નહીં ખાવ કહું છું, કેટલી વાર કહેવાનું તમારે નહીં ખાવું? એમ શું ઠુકાવાનું મારા? એ ઠુકાવાનું પેલા ના લીધું.
અલે લાય મેલ ને.
અમે નહીં ખાતા.
મહેમાન હતા દેખાતા પેલા, એ મારા દુશ્મન હાલ દીધું પેલા સારું આખું કે લેખા.
તમને ખબર છે કે લેગાભાઈ એને નહીં બનતું તો પેલું શું કામ એમને આપવું પડે?
મેલ ને લગા ઉસકા જુદા આપણો ઉસકાઓ.
જો ઘરડા લોકોને સહેજ શરમ જેવું છે. મારો ભૈલું બેચારો Jalebi ફાફડા ખાધા વિના બેસી રહ્યો. મંગાવ્યું તું એના માટે મેં.
એ ખાલી લેખાઈ આટલું જલેબીનું કુલ્લું લીધું, એમાં આટલું થઈ ગયું.
ખાઓ એકલા એકલા.
ખાઈ ગયું અમે તો.
લે લા, તું તો ખા.
નહીં ખાવું મારે.
મસ્ત બાબા.
રૂપિયા બસો આલ્યા. હા,
Jalebi મસ્ત. જમે.
તમને નહીં આવડતી બાબુ અંકલ ઘેર આવી
અલ્યા કંદોઈ જ બનાવો હારી.
એવું?
એના થાય દશેરા હોય ને દશેરા, એને દાદો ફાફડા Jalebi જ ઉઠાવવાની હોય દસ દાદો
લે નહીં ખાવ, મારે ના પાડીએ ને તમારા કેટલી વાર ના પાડું કોઈ એકલા.
કારી હણા હા જોગે ને
સંજય, હવે ચીડવીશ નહીં મારા ભાઈને. ખાઓ હવે તમે. નહીં ખાવું.
મરવા દેખે કારિયા ખાક તું કાંઈ શું કરે લ્યા?
Lattu નાનું.
હાથે હાથે Lattu ને Lattu ને હાથે.
એને કઈ બાબુ અંકલ.